ચાર હા પાંચ છ મહિના પહેલા મારા ઘરે પાછી દીકરી ના જન્મ થયો બરોબર એ ભવા ના લીધે બરોબર ઈ ભવાની પ્રેમ જાળ માં ફસાઈ ગઈ મારી ઘરવાળી અને ભાગી જવા લગીના રેકોર્ડિંગ પણ છે કોલ રેકોર્ડિંગ એ રેકોર્ડિંગ બધા આમાં મોકલો ને હા આમ અત્યારે જ મોકલી દો હાલો એટલે આજ ના તમારો તમારો ફોટો મોકલો હા બરાબર ફોટો ભાવાના નંબર દયો ને એ લઈ તો ભાઈ બોલપેન ભાઈ, ભુવાના નંબર છે ને બધા એને ફોન બંધ કરી દીધા મેં પોલીસ કેસ કર્યો ને એટલે બધા નંબર બંધ કરી દીધા અત્યારે એકેય નંબર નહીં મળે અત્યારે એનો કોન્ટેક્ટ નંબર એકે નથી મારી પાસે રેખા બેન નો અને કિશનનો નંબર છે એમની પાસે થી મળી જાય એમના ઘરે આવતો જ આવતો હોય છે રેખા બેન મારી ઘરવાળીની મોટી બેન છે ને ઈ અને એનો છોકરો આ બધા સંડોવાયેલા છે એમાં ભેગા છે મને તમારો નંબર ગોપાલભાઈ કરીને આપેલો જીટીઆઈ મારો ખાસ ફ્રેન્ડ છે

પણ એને સમજવું કઈ દેખાતું નથી પણ એવું કઈ નથી ભુવાના પ્રેમદાર માં ગઈ ગયા ભુવા કેમ જ કરે છે એ લોકો કેસ કર્યો ને

એ નવ ગઈ નવરાત્રીમાં ભાડી ગઈ પછી એણે મને વાત કરી કે પપ્પા કે તમે કામે વ્યાજાઓ ને પછી કે આવડા દાદા છે ને એ અહીંયા આવે અને તમે કેમ પથારીમાં હોવ એમ કે મમ્મીને આરે એવી રીતના હોવે એ કે કપડાં હોવે પછી મારી છોકરી ભાળી ગઈ ને પછી એમ મને ખબર પડી મને ક્યાં ખબર હતી નકર તો અત્યારે લગી એમ કહેતો કે મારી નાની બેન છે મારી નાની બેન છે એમ કેતો ઈ કાંઈ કાંઈ વાંધો નહીં તમે તમારો ફોટો મોકલો અને આ ભૂવાનો ફોટો હોય દ્યો ફોટો મોકલો ને ભુવાનો હોય હા હા હાલો ફોટો મોકલો અને તમારી બાઈ અરે જે ભુવા એ વાતો કરી છે ને એના રેકોર્ડિંગ મોકલો હા અને મેં તમને વિડિયો રાખેલો છે સાહેબ એક વિડિયો આ નંબર માં નાખો હા આ નંબર માં નાખેલો હાલો અત્યારે પાછો હાઈ કરી નાખો લેમ જોઈ લો હાલો હા હા દીપક હાલો કે આ રાજકોટ કેમ રાજકોટ તો આયા નથી ના કા

ሄሎ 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 ሄሎ

কি কেদে আও হলে করবি মেয়ে কিদু মেয়েউ মেয়ে ু মেয়েতা এটা টাই টাইুলা মে কেদ ওউকাই না ঠিক তো মেকা করো মে তস্কি লোমেচ্ছ মানে ছে নারা মে কাজতো করোহুবেতমনে বছ আ

કરું ફોન હમ ફોન તો આજ તો રવિવાર છે ને હા તો કેમાંથી મને કરીશ આમાં કરું પણ બધા ના પાડે કે અમારું નામ આવ્યું હોય તો એમ કે બધાય હવે આમાં તમે ક્યાં કરો ને તમારે હારે હોય તો મારે એટલું બધું હેનું ટેન્શન હમ તો એનું તો ટેન્શન માં ટેન્શન નાખું હું તારો ભારવાના જેવું

Một cái hộp của anh học trên bắp à cuba của bà rất có cotton mattos. You bà rất cưng hello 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 không? hello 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 hello

પાક તો બી એના કરતા અહીંયા આવતું હોય ને વાડી હા તો બઉ ઓલું થાય તો હુયે આવે બસ હા તો અહીંયા આવતું હોય રમ ઘરે હા હોને હા પેલા રેખાબેન ઘરે જાજે હા મેં તો રેખા બેન ને આવતું રેજે હા તો કાલે એવું લાગે ને તો રેખાબેનને બેન ને મોકલજો અહીં આવતો મારો હા હોને હા કોઈ ફોન માં વાત કરવા દીધું મારા પપ્પા હારે નહીં રેખા બેન હારે પછી કોયરા તારે મારા મને કે વાત જ નહીં કરવાની હમ આઈ i love you i love you too આવતું રહે ને હા તું તમારા સિવાય મારે બીજું જોવે જ નહીં હા પણ એટલે જ કહું રાખું love હા તો મને જવું રાખું

તો મરિયાલી મિલા ધીરુબેન વારીયા ત્યાં હું ન આવતો રહા. હવે હું હા. ને. આવે વાત આ હા. રસ્તામાં તારા ઘર પાસે કોગુ હોય છે.

હા પેલો કેસ તું એવો હો હા હા હો હા તું પેલો કેસ આવો હો કે તું મને બહુ યાદ આવે કેમ થી લે ગમતી હોય તો યાદ કરવાની હોય ને કે થોડી યાદ કરું હા નકર વાતે નો થાય કોઈ દિયર તને તો ખબર છે ને હા તારા સિવાય કોઈ નઈ મારે જોઈ ને તો સોનું જ જોઈ બીજું કોઈ નો જોઈ તેમ રાખજો બોલ